Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ચિત્રાવડ ગામથી ખીરસરા, ભાયાવદર, ઉપલેટા તથા ચિત્રાવડ ગામથી જામકંડોરણા તથા Rajkot જવાનો મુખ્ય માર્ગ અને મોજ નદી ઉપર બનાવેલ કોઝવે ધોવાઈ ગયેલ, જેને લઈને વાહન વ્યવહાર બંધ થતા લોકોમાં રોષ ફેલાયો છે. સ્થળ પર ગ્રામજનોએ એકઠા થઈને રામધૂન બોલાવી અને સૂત્રોચ્ચાર કર્યા. તો ચાલો સાંભળીએ શું કહી રહ્યા છે ગ્રામજનો.
અમારા ચિત્રાવડ ગામ જામકંડોરણા તાલુકામાં આવે છે અને અમારા ગામને અડીને જ મોજ નદી, જે ખૂબ મોટી નદી છે, આવેલી છે. એની ઉપર કોઝવે જે ભાઈ ભાયાવદર ઉપલેટા ઉપલેટા જામકંડોરણાને જોડતો રસ્તો છે, એની ઉપર કોઝવે છે. એ કોઝવે બે હજાર એકવીસથી ત્રણ વર્ષથી તૂટી જાય છે અને દર વર્ષે આ લોકો માટીકામ કરી અને પુરાણ કરી અને રસ્તો કામ ચલાવ ચાલુ કરે છે. જેવું પૂર આવે ફરીથી એ રસ્તો બંધ થઈ જાય છે. અમારે ખરેખર આ રસ્તો ખૂબ અગત્યનો છે. અમારા વિદ્યાર્થીઓ ભાયાવદર ઉપલેટામાં અભ્યાસ અર્થે જાય છે, ખરીદી માટે પણ અમારે ત્યાં જવાનું હોય છે. દર્દીઓ જે આ વીસથી પચીસ ગામના દર્દીઓ ભાયાવદર ઉપલેટા જેવા સેન્ટરમાં દવાખાને જતા હોય એમને પણ એટલી તકલીફ પડે છે. અમે તંત્રને અવારનવાર રજૂઆતો કરેલી છે. ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી, માર્ગ ને મકાન વિભાગ તમામને રજૂઆતો કરેલી છે. એ લોકો
ઉપલેટાના મોજ નદીને જોડતો આ પુલ જે ઉપલેટા તથા જામકંડોરણા વચ્ચે આવેલ ચિત્રાવડ ગામ તથા ચિત્રાવડથી જામકંડોરણાથી Rajkot જવા માટેનો એકમાત્ર માર્ગ છે અને બંને વચ્ચે આવેલ કોઝવે ઘણા વર્ષોથી જર્જરિત બિસ્માર હાલતમાં છે. આ કોઝવે દર વર્ષે ધોવાઈ જાય છે. તંત્ર દ્વારા દર વખતે મોટા કામથી સાંધા કરવામાં આવે છે, પણ દર વર્ષે વધુ વરસાદ પડે તેથી આ કોઝવેનું ધોવાણ થઈ જાય છે અને લાખો રૂપિયા પણ ધોવાઈ જાય છે. અનેકવાર રજૂઆત કરવા છતાં દર વર્ષે આ સમસ્યા ઊભી થાય છે. છેલ્લા ત્રણ વર્ષથી પુલ તૂટે છે અને તંત્ર દ્વારા ખાલી માટી નાખીને રિપેર કરી દેવામાં આવે છે.